વરસાદી માહોલ જામ્યો છે. Unjha પંથકમાં પણ વરસાદી માહોલ છે. સમગ્ર પંથકમાં પવન સાથે વરસાદી માહોલ. વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારો છે કે જ્યાં પાણી પણ ભરાઈ ગયા છે. તો વરસાદની શરૂઆત આપ જુઓ, Unjha પંથકમાં વરસાદી માહોલ છે. ભારે પવન સાથે વરસાદનું આગમન થયું છે. વરસાદને કારણે નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા પણ ઊભી થઈ ગઈ છે. હજી પણ સાત દિવસ વરસાદની હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. હાલ મહેસાણા અને Unjha પંથકમાં વરસાદ વરસી રહ્યો છે. ભારે પવન સાથે આ વરસાદી માહોલ છે. બે સિસ્ટમ એક્ટિવેટ થઈ છે અને તેની અસર આવનારા સાત દિવસ સુધી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત પર રહેવાની છે. ત્યારે ઉત્તર ગુજરાતમાં આપ જુઓ Unjha મહેસાણાના દ્રશ્યો કે જ્યાં વરસાદી માહોલ, વરસાદ શરૂ થયો અને ત્યાં પાણી ભરાવાની સમસ્યાઓ પણ લોકોને થઈ રહી છે. વાહન ચાલકો ખાસ કરીને પરેશાન છે, કારણ કે નીચાણવાળા વિસ્તારો છે કે ત્યાં પાણી ભરાઈ ગયા છે.